નમસ્કાર, જય માતાજી મિત્રો, હું છું કિંજલ દવે. I hope કે તમે બધા પણ એકદમ મજામાં હશો. આજે એક ખાસ વાત કહેવા આવી છું.
અરે મિત્રો, તમે જે કિંજલ દવેની બાજુમાં તમે જે આરોપીઓ જોઈ રહ્યા છો ને, એ આરોપીઓ બીજું કોઈ જ નથી, કિંજલ દવે અને ભૂમિ આહિરને બદનામ કરવા નીકળ્યા હતા. હવે બદનામ એ રીતે કરતા હતા કે ઇન્સ્ટાગ્રામની અંદર એક ફેક અકાઉન્ટ બનાવે. હવે એની અંદર ભૂમિ આહિરની અને કિંજલ દવેની એવી રીલ હોય, જે પ્રોગ્રામની રીલ હોય ને, એની ઉપર સાઈડમાં ખૂણામાં એક ખરાબ વિડીયો મૂકે અને એની અંદર રીલની અંદર લખે કે તમારે આના ભાગ જોવા હોય તો આ વિડીયોને શેર કરો, લાઈક કરો અને કોમેન્ટની અંદર પાંચ કોમેન્ટ કરો, છ કોમેન્ટ કરો અને આવું બધું લખી અને ઇન્સ્ટાગ્રામની અંદર રીલ મૂકતા હતા. પણ હવે એ આરોપીઓને, એ આઠ આરોપી જે પકડાણા છે ને, એ આઠે આઠ આરોપીઓને દ્વારકાના જે સાયબર ક્રાઇમવાળાએ પકડી પાડ્યા છે અને એ આઠે આઠ આરોપીઓને હવે કડકમાં કડક જે સજા થાય તે સજાની કાર્યવાહી થશે. અને એ આઠે આઠ આરોપીઓ છે ને, એ હવે આવી રીતે બીજી વાર કોઈ બેન દીકરીને બદનામ ન કરે ને એવી હાલત આ આઠે આઠ લોકોની કરશે. અને ઘણા બધા લોકો હજુ પણ ફેક અકાઉન્ટ બનાવી અને આવી રીતે રીલ મૂકી રહ્યા છે. ઘણા બધા જે સેલિબ્રિટી હોય ને, એમને બદનામ કરવા માટે ખૂણામાં ખરાબ વિડીયો મૂકીને એવી રીતે રીલ ઇન્સ્ટાગ્રામની અંદર વાયરલ કરી રહ્યા છે. પણ એ લોકોને કહેવાનું કે ચેતીને રહેજો, આમના જેવી તમારી પણ હાલત થશે. અને હવે જે આ આરોપીઓ છે, આઠે આઠ આરોપીઓ, એનો આપણે નાનો એવો ટુકડો બતાવશું. તો એ નાનો એવો ટુકડો બતાવું ને એ પહેલાં અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ જ એટલે કાંઈ જ નથી લૂંટી જવાનું. બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. તો હવે આપણે જરાય નથી રાહ જોવી, હવે આ આઠે આઠ આરોપીઓનો જે વિડીયો છે એ આપણે બતાવી દઈએ. તો તમે જોઈ લ્યો આ એમનો વિડીયો.
બે ને બે ચાર, ચાર ને ચાર આઠ. આ આઠે જણાને અલગ અલગ જિલ્લામાંથી દ્વારકા જિલ્લા સાયબર ક્રાઇમે દબોચી લીધા છે. આ આઠે આરોપીઓ ખ્યાતનામ ગુજરાતી મહિલા કલાકારના અશ્લીલ વિડીયો બનાવી વાયરલ કરતા હતા. એટલું જ નહીં, સેલિબ્રિટીના વિડીયો મોર્ફ કરી અને અસલી વિડીયો સાથે જોડી કલાકારને બદનામ કરવાની કોશિશ કરતા હતા. કલાકારની લોકપ્રિયતાને ધક્કો પહોંચે તે રીતે અલગ અલગ ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ બનાવી કલાકારના કાર્યક્રમના વિડીયો સાથે અશ્લીલ વિડીયો બનાવી આરોપીઓ વાયરલ કરતા હતા.